અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી તણાવભરી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે દેશને મદદરૂપ થવા સુરતનો સિંધી સમાજ આગળ આવ્યો હોય અને PM રાહત ફંડમાં રાહત આપવા માટે ફંડ એકત્રિત કરવાની કામગીરી કરાઈ હતી, જે કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા નિર્દોષોની કરાયેલી હત્યા બાદ ભારત દ્વારા આતંકીઓના ઠેકાણાઓને નેસ્ત નાબૂદ કરી દેવાયા હતા, ત્યારે હવે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તણાવભરી સ્થિતિને લઈ લોકોમાં દેશદાસ જોવા મળ્યો હતો અને દેશને મદદરૂપ થવા સુરતનો સિંધી સમાજ આગળ વધ્યો છે. સિંધી સમાજ દ્વારા PM રાહત ફંડમાં રાહત આપવા ફંડ એકત્રિત કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીની અધ્યક્ષતામાં સિંધી સમાજ દ્વારા રાંદેર રામનગર ખાતેથી રેલી કાઢવામાં આવી હતી અને જુદા જુદા વેપારીઓ પાસેથી રાહત ફંડ એકત્રિત કરવાની કામગીરી કરાઈ હતી. દેશની સૈન્યને આર્થિક અને તન મન ધનથી મદદરૂપ થવા સુરતના લોકો આગળ વધ્યા હતા. જુદા જુદા વેપારીઓએ પોતાની યથાશક્તિ મુજબ યોગદાન કર્યું હતું.